ભાવનગરના વાઘાવાડી રોડ ઉપર એનએસયુઆઈના આશરે દસથી પંદર વિદ્યાર્થી આગેવાનો યુનિવર્સિટીના ગેટમાંથી આવીને રોડ ઉપર ચાલતા વાહન ચાલકો અને બીજા માણસો સાથે બોલાચાલી કરતા શો રૂમ પાસે આવતા કાયદો વ્યવસ્થા જાળવવા માટે ફરજ પર રહેલા પોલીસ કર્મચારીઓ એ તેઓને સમજાવતા તેઓ રોડ પર બેસી ગયા અને ટ્રાફિક વ્યવસ્થા ખોરવવા માંડ્યા અને ઉગ્ર બોલાચાલી કરી જાહેર રોડ રાહદારીઓ અને વાહન ચાલકો માટે સદંતર બંધ કરી દેતા ટ્રાફિક જામ થઈ ગયેલ, જેથી માથાકૂટ ઝઘડો ન થાય અને સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે ડિટેઇન કરવા સારું પોલીસ વાનમાં બેસાડતા હતા. તે સમયે અભિજીતસિંહ ચુડાસમા અને હર્ષરાજસિંહ જાડેજાએ ફરિયાદી પીએસઆઈ નિકેતાબેન દિનેશભાઈ ડાભીને ધક્કો મારી રોડ ઉપર પછાડી દઈ જમણા હાથના કાંડાના ભાગે મૂંડ ઈજા કરેલ અને લક્કીરાજસિંહ ચુડાસમાએ સાથેના પોલીસ સ્ટાફને ધક્કા મારી ફરજમાં રૂકાવટ કરી ગુન્હામાં એકબીજાની મદદગારી કરી હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે અભિજીતસિંહ ચુડાસમા, હર્ષરાજસિંહ જાડેજા અને લક્કીરાજસિંહ ચુડાસમા સહિત ત્રણ શખ્સોને નીલમબાગ પોલીસે ઝડપી લઈને કોર્ટમાં રજૂ કર્યા હતા.
એકમાં બે જાય, તું ને બે ભેગા બે.
નહીં, હમાય છે. ખોળામાં બેસી જા.